બનાસકાંઠાના દાંતામાં ચાર કલાકમાં આઠ ઇંચ વરસાદ વરસ્યો. દાંતાના Pethapur નદી બે કાંઠે વહેતી થઈ હતી. દાંતામાં વરસાદના કારણે પેથાપુરની અર્જુની નદી બે કાંઠે વહી. લાંબા સમયથી આ નદી સૂકી ભટ્ટ હતી, ત્યારે હવે નદીમાં નવા નીર આવ્યા છે. નદીમાં નવા નીર આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
બનાસકાંઠામાં વરસાદ દસ દિવસ મોડો ચાલુ થયો છે, પણ જોવા જઈએ તો હાલ તબક્કે આજે વરસાદ જે છે એ સમગ્ર ગુજરાતને, સમગ્ર બનાસકાંઠાને ધમરોળી રહ્યું છે. જે રીતે લાખણીમાં નવ ઇંચ વરસાદ પડ્યો છે તે રીતે જ દાંતા તાલુકામાં નવ ચાર કલાકમાં આઠ ઇંચ જેટલો વરસાદ માપવામાં આવ્યો છે. જો કે આ જે તમે પાછળ જોઈ રહ્યા છો તે પેથાપુરની નદી ગણવામાં આવે છે, તે પણ જે આ વરસાદ થયો છે જેના કારણે આ બંને કાંઠે વહેતી થઈ છે, જેના કારણે જે આ જે નવો નવા નીર આવ્યા છે તેના કારણે આ જે આજુબાજુના જે વિસ્તારના જે હેન્ડપંપ જે છે તે જે કુવાઓ છે તેમાં પણ નવા નીરની આવક નોંધાવવામાં આવી છે. જો કે આ વરસાદના કારણે ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને આ પાકના કારણે જેમ કે શિયાળા પાક છે, જે મકાઈ જે છે, મગફળી જે છે તેમાં પણ પાકને આ વરસાદના કારણે ફાયદો થાય તેવી પણ ક્યાંક ને ક્યાંક એંધાણ દેખાઈ રહ્યા છે. અને આ વરસાદના કારણે આ જે પાણી આવી રહ્યું છે તેના કારણે આ લોકો ઉનાળામાં પણ આ પાણીનો યુઝ કરે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. Parakh Agrawal, Zee media, Danta.
પોરબંદરના પાતા ગામે